ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો. આજે તો આપણે જઈશું અહીંયા બાજુમાં મોદીપુર, જે અન્નપૂર્ણા શક્તિપીઠ છે, ત્યાં મેળો ભરવાનો છે ને, તે આજે ત્યાં દર્શન કરવા જવાનું છે. તે આજે તો ગાડી નહીં લીધી, બાઇક ઉપર જ નીકળ્યા છીએ હું, હિનુ ને મુકેશ ને કિશુ ને બધા. પણ કિશુ એની માસી જોડે એક્ટિવામાં જતી રહી.
તો કે હા.
જો આ છે મોદીપુર.
શું કે એ?
અહીંયા અન્નપૂર્ણાની શક્તિપીઠ આવેલી છે, જ્યાં લગભગ 21 દિવસનો મેળો ભરાય છે.
ચશ્મા.
અને આજુબાજુની બધી બહુ જ બધી પબ્લિક આવે છે મેળામાં. હવે આપણે જઈશું મંદિર તરફ. મંદિરમાં દર્શન કરીને પછી બહાર ફરીશું. અમારે કિશુ થોડી ચાંદની બૂમો જ પાડે છે કે મમ્મી, જમ્પિંગ. અમારે કિશુને અમે જમ્પિંગનો બહુ શોખ છે. કીધું હા, પહેલાં દર્શન કરી લઈએ ને પછી કીધું જમ્પિંગ કરાવું તને. આ છે અન્નપૂર્ણા દેવીનું મંદિર. આ બાજુ નીલકંઠ મહાદેવ છે. અને અહીંયાથી તમે પ્રસાદી રૂપે તમને આમ ચોખા આપવામાં આવે છે. અને એ ચોખા તમારે ઘરમાં મૂકી રાખવાના. એટલે એમ કહેવાય છે કે અન્ન તમારું ખૂટવા ના દે, અન્નપૂર્ણા દેવી છે ને એટલે.
તો પૈસા પાછા.
અને બાજુમાં તો જુઓ કેટલા બધા રમકડાની દુકાનો અને નાના નાના સ્ટોલ લાગ્યા છે. પછી આ રીતના ચકડોળ, જમ્પિંગ અને આ રીતના ગાડીવાળી ચકડોળ એવું બધું આવ્યું છે. અને અમારે કિશુ જશે જમ્પિંગ કરવા.
વચ્ચે વચ્ચે.